પુરુષોત્તમ રૂપાલા દ્વારા થોડા દિવસ પહેલા ટિપ્પણીને લઈને ગુજરાતભરમાં ક્ષત્રિય રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે અમીરગઢ તાલુકામાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર તેમજ ટિકિટ રદ કરવાની માંગ કરી વિરોધ નોંધાવ્યો હતો અને ભાજપના નેતાઓને ગામમાં પ્રવેશ ન કરવા બેનરો લગાડવામાં આવ્યા છે. ત્યારે આવલ ગામમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા બેઠક કરી પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા કે મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ આવલ ગામના ભાજપના કાર્યકરોએ ભાજપનો જ વિરોધ કર્યો હતો. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ભાજપના નેતાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવાયા છે.
ભારત માતા કી બોલો, નર્મદેશ્વર મહાદેવ કી. તો આજે આપણા ગામના સમસ્ત જાગીરદારો પધાર્યા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આપણા સમાજની બેન દીકરી ઉપર રૂપાલાજી ટિપ્પણી કરી છે, એના અનુસંધાને આપણે બધા આજે ભેગા મળ્યા છીએ. તો સરકારશ્રી જોડે આપણી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો. અમારી ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે.